આજના સમયમાં અનેક ખેડૂતો બાગાયતી ખેતી કરીને સદ્ધર થયા છે. ભારતના બાગાયતી પાકોની વિદેશમાં પણ નિકાસ થાય છે. મોરબીના દાડમનું પણ કંઈક આવું જ છે. મોરબીના હળવદ તાલુકાના દાડમની સોડમ માત્ર સૌરાષ્ટ્રમાં જ નહીં પણ ભારતની બહાર પણ પ્રસરી રહી છે. જોઈએ આ અંગેનો ખાસ અહેવાલ.
બાગાયતી કૃષિમાં દાડમના વાવેતર અને ઉત્પાદનમાં મોરબી જિલ્લો સૌરાષ્ટ્રમાં પ્રથમ, જ્યારે સમગ્ર રાજ્યમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવે છે. જિલ્લાના અંદાજિત 2500 ખેડૂતો દાડમની ખેતી કરે છે, જેમાંથી 2000 જેટલા ખેડૂતો તો ફક્ત હળવદ તાલુકાના છે. હળવદ તાલુકામાં દાડમના વેચાણ માટે 5 ખાનગી માર્કેટિંગ યાર્ડ આવેલા છે. મોરબી જિલ્લામાં અંદાજિત 4500 હેક્ટરમાં અને હળવદ તાલુકામાં 3800 હેક્ટરમાં દાડમની ખેતી થાય છે. બાગાયતી પાકો માટે સરકાર ખેડૂતોને રોપાના વાવેતર સહિત વિવિધ સહાય આપે છે, જે થકી આ વિસ્તારના ઘણા ખેડૂતોની આવક ડબલ થઈ છે. જે સખત પુરુષાર્થ અને સરકારના સહકાર થકી ખેડૂતો સમૃદ્ધ બની રહ્યા છે તેની પણ પ્રતીતિ કરાવે છે. કુદરતે મોરબીને માટીનું વૈવિધ્ય અર્પ્યું છે. વિશ્વને સિરામિકની વિવિધ પેદાશો આપતી સિરામિકની માટી પણ મોરબીની ભૂમિમાં છે, તો મગફળી, કપાસ અને અનેક બાગાયતી પાકો રૂપી સોનું જ્યાં ઉપજે છે તેવી ફળદ્રુપ જમીન પણ મોરબી પાસે છે. તેમાં કંકુવર્ણી ભૂમિના પ્રદેશ તરીકે ઓળખાતો હળવદ તાલુકો બાગાયતી ખેતીમાં વાવેતર, વિસ્તાર, ઉત્પાદન અને ગુણવત્તાની દ્રષ્ટિએ અગ્રેસર છે. પાંચાળ પ્રદેશની આ માટીમાં ધરતીપુત્રના પુરુષાર્થ થકી પારસમણી નીપજે તેવી શક્તિ રહેલી છે, ત્યારે બાગાયતી ખેતીના ક્ષેત્રે દાડમની ખેતીમાં હળવદ એક અનન્ય સ્થાન ધરાવે છે.
મેં એટલે દાડમની ખેતી કરી છે. આજથી કરીને 7 વર્ષ પહેલાં દાડમની ખેતી કરી છે અને કુલ ટોટલ જમીન 90 વીઘા છે. એમાંથી 40 વીઘામાં મેં દાડમ વાવ્યા છે. દાડમના ઓલા રોપા માટે આપણે સરકારની સહાય લીધી છે, જે બે ત્રણ હપ્તે જે સહાય આવી એ આપણે લીધી છે. અને અત્યારે અમારે દાડમમાં 12 મહિને 70થી 80 લાખનું ઉત્પાદન 40 વીઘામાં આવે છે.
હું છેલ્લા 12 વર્ષથી આ દાડમની ખેતી કરું છું. મારે ઓલરેડી અત્યારે 65 વીઘાના દાડમ છે, બરોબર. મેં અભ્યાસ બીકોમ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરીને એમબીએ પણ કરેલું છે ને ખેતીમાં આવીને પછી એવું થયું કંઈક નવું કરીએ, એટલે અત્યારે અહીંયા દાડમના એટલા બધા વાવેતર નહોતા, પણ મેં દાડમની અમારા ગામમાં પહેલી શરૂઆત કરી હતી. ને આમાં વળતર એ વ્યવસ્થિત મળે છે, જે રનિંગ ખેતી કરતાં થોડું સારું મળે છે. ને દાડમ વર્ષે એક વખત ને આમ જોઈએ તો 2 વર્ષમાં 3 વખત લઈ શકીએ.
મોરબી ગુજરાત રાજ્યમાં કચ્છ અને બનાસકાંઠા જિલ્લા પછી દાડમ ઉત્પાદન ક્ષેત્રે ત્રીજું સ્થાન ધરાવે છે. આપણે હળવદ તાલુકામાં જોવા જઈએ તો મુખ્યત્વે રણમલપુર, ઈસનપુર, ઈશ્વરનગર, ધણાદ, ચરાડવા, જૂના દેવળિયા, નવા દેવળિયા વગેરે જેવા ગામોમાં દાડમ પાકનું મોટા પાયે વાવેતર કરવામાં આવ્યું છે. વેચાણ વ્યવસ્થાની વાત કરીએ તો મોટા શહેરોના વેપારીઓ ખેડૂતના ખેતરે આવે છે અને ત્યાં જ દાડમનું સોર્ટિંગ અને ગ્રેડિંગ કરી વર્ગ મુજબ તેનું વિભાજન અને પેકિંગ કરી તેમને એક્સપોર્ટ કરવામાં આવે છે.
દાડમના 5-6 પ્રાઇવેટ યાર્ડ આવેલા છે અને અહીંયા ખેડૂતો બહુ બધા દાડમો લઈને આવે છે, જેના ભાવ વ્યવસ્થિત રીતના દાડમોના ભાવ ખેડૂતોને મળી રહે છે. બહુ બધું ઉત્પાદન સૌરાષ્ટ્રમાં દાડમનું થતાં માર્કેટો પણ વધી છે અને ભાવ પણ અત્યારે સારા એવા મળી રહે છે. તો બધા જ ખેડૂતો અહીંયા 7 વાગ્યા લગીમાં દાડમ લઈને આવે છે, એનું વ્યવસ્થિત રીતના ગ્રેડિંગ કરવામાં આવે છે, વ્યવસ્થિત રીતના ભાવ મળે છે અને નોખા નોખા કન્ટ્રીના અહીંયા દાડમોના વેપારી પણ માર્કેટમાં જ રહે છે. જેમ કે મહારાષ્ટ્ર, યુપી, બિહાર, એમપી નોખા નોખા સ્ટેટના વેપારીઓ અહીંયા રહે છે, ખરીદી કરે છે અને થોડુંક દાડમનું ઉત્પાદન વધતા અત્યારે જે ખેડૂતને ભાવ મળ્યા છે એમાં ખેડૂત પણ ખુશહાલ છે.
મોરબી જિલ્લામાં ખાસ કરીને દાડમ પાકની વાત કરીએ તો અંદાજિત 4500 હેક્ટર જેવું વાવેતર મોરબી જિલ્લામાં થયેલ છે. અને પર્ટિક્યુલર જો આપણે હળવદ તાલુકાની વાત કરીએ તો એમાં અંદાજિત 3800 હેક્ટર જેટલું દાડમ પાકનું વાવેતર થયેલ છે. અને ચાલુ વર્ષે બાગાયત ખાતા તરફથી 600 હેક્ટર જેવી મોટા વિસ્તારમાં બાગાયતી ખેડૂતોને દાડમ પાકમાં સહાય આપેલ છે. દાડમ પાકને આપણે જોવા જઈએ કે એને કેવી જમીન માફક આવે છે, તો દાડમ પાકને ગોરાળું અને મધ્યમ કાપવાળી જમીન માફક આવે છે.
દિવાલ ઘડિયાળ અને સિરામિક ઉદ્યોગના કારણે પ્રખ્યાત મોરબી જિલ્લો હવે કૃષિ ક્ષેત્રે પણ કાઠું કાઢી રહ્યો છે. ખાસ કરીને બાગાયતી ખેતીમાં ખેડૂતોએ સફળતાના શિખરો સર કર્યા છે. મોરબી જિલ્લાના ધરતીપુત્રો દાડમનું મબલક ઉત્પાદન લઈ સમૃદ્ધિના શિખરો સર કરી રહ્યા છે અને નવી ઓળખ ઊભી કરી રહ્યા છે. Rafiq Ajmeri, Morbi, B India.